રાજકોટની સૌથી જૂની મુખ્ય બજાર આજે રહેશે બંધ. વેપારીઓએ અડધો દિવસ બંધનું એલાન પાડ્યું. છેલ્લા ઘણા સમયથી લાખાજીરાજ રોડ અને ધર્મેન્દ્ર રોડની મુખ્ય બજારો ઉપર ચાલી રહ્યો છે વિવાદ. પાથરણાવાળા અને દુકાનવાળા વેપારીઓ વચ્ચે થઈ રહ્યો હતો વિવાદ. રસ્તા ઉપર દબાણને લઈને વારંવાર તંત્રને વેપારીઓએ કરી હતી રજૂઆત. જોકે તંત્ર દ્વારા હજુ સુધી કોઈ નિરાકરણ નહીં લઈ આવવામાં આવતા આજે બંધનું એલાન કરવામાં આવ્યું. સૌથી જૂની બજારના વેપારીઓ અડધો દિવસ બંધ પાડશે.
છેલ્લા 4 વર્ષથી લાખાજીરાજ રોડને ફેરિયાઓ અને પાથરણાવાળાઓએ બાનમાં લીધો છે. રસ્તા ઉપર બેસી અને વેપારીઓની દુકાનમાં આવતા ગ્રાહકોને અવરોધરૂપ પેદા થાય એ રીતના દબાણ છે. આ દબાણ બાબતે વારંવાર કોર્પોરેશનને રજૂઆત કરવા છતાં કોઈ ઠોસ નિર્ણય નથી આવતો, કોઈ ઠોસ કાર્યવાહી નથી થતી. 4-5 દિવસની કાર્યવાહી બતાવી અને કોર્પોરેશન પેપરમાં વાહવાહી કરે છે કે અમે કોર્પોરેશન વેપારીઓનું ધ્યાન રાખી છીએ, પણ ખરેખર આ સત્ય હકીકત છે કે કોઈ ઠોસ નિર્ણય નથી આવતો. એટલા માટે જ આજે વેપારીઓએ સ્વયંભૂ બંધનું એલાન આપી અને ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. છેલ્લે અમે જ્યારે કોર્પોરેશન ગયા હતા ત્યારે મ્યુનિસિપલ કમિશનરે એવી ખાતરી આપી હતી કે આ તમારે આ બાબતે આ છેલ્લી વખત અહીંયા આવવાનું થશે, ફરીથી તમારે આ બાબતે અહીંયા નહીં આવવું પડે. પણ ત્યાર પછી પણ જે છે તે પરિસ્થિતિ થઈ ગઈ છે. માટે વેપારીઓ આ સ્વયંભૂ આંદોલન કરી અને ફરીથી આજે એક વખત કોર્પોરેશનનું ધ્યાન દોરવા માંગીએ છીએ. હા, દુકાને પોતાનું વાહન નથી રાખી શકતા, ચાલતા આવવામાં તકલીફ પડે છે. આટલું બધું ન્યુસન્સ અહીંયા છે, એનાથી ત્રાસી ગયા છે વેપારી.
આ સમસ્યા પાથરણાવાળાની છેલ્લા 5 વર્ષ થયા છે. અનેક વખત રજૂઆત કરી, અનેક વખત કર્યું, પણ હવે દૂષણ ધીમે ધીમે વધતું જાય છે ને રવિવારે તો આખી બજાર સારામાં સારી છે એની બદલે ગુજરી બજાર જેવી થઈ ગઈ છે. કોઈ સારા માણસોની એન્ટ્રી નથી થતી. જે આ એકદમ ઐતિહાસિક રોડ કહેવાય, રાજકોટનો સૌથી જૂનો 100 વર્ષ જૂનો રોડ છે કે જ્યાં લોકો સારા સારા લોકો આજુબાજુના ગામમાંથી પણ ખરીદી કરવા આવતા, એ બધાય ધીમે ધીમે બંધ થઈ ગયા ને ન્યુસન્સવાળી પબ્લિક જ આવવા માંડી. દર રવિવારે 15થી 20 મોબાઈલને પર્સ ચોરાય છે. એ ડિવિઝનમાં એની ફરિયાદ પણ લેવામાં નથી આવતી. એટલું બધું ન્યુસન્સ વધી ગયું છે. રોડની બે સાઈડ તો ફેરીએ બેસતા, હવે વચ્ચોવચ બેસે છે. આપણે પોતે આપણી દુકાનમાં જઈ ન શકીએ તો ગ્રાહક તો ક્યાંથી આવી શકે? આજે કાર્યક્રમ એ કર્યું છે, સ્વયંભૂ બધાને કાલે વાત કરી કે આપણો આ ત્રાસ છે. હકીકતે તો કોર્પોરેશને પોતે આ કરવાનું હોય, અમારે ફરિયાદ કરવાની જ ન હોય. પણ કોર્પોરેશન ગમે તે સાંઠગાંઠ હોય પણ કંઈ કરી નથી શકતું કે ગમે તે હોય. એક વખત કમિશનરશ્રીએ પણ ખાતરી આપી હતી કે હવે તમારે આવવું નહીં પડે અમારી પાસે, પણ એ ખાતરી ખાલી 5 દિવસ પૂરતી રહી, પાછું હતું એનું એ થઈ ગયું. તમારી વાત સાચી છે, આક્ષેપ એવો છે, પણ હજી કોઈ એવું સામે નથી આવ્યું. પણ હકીકતે તો વેપારીએ પોતે પોતાની દુકાન આગળ કોઈને બેસવા દેવા ન જોઈએ. એસોસિએશન લેવલે કાર્યવાહી કરવાના છે. આજે જો 1 વાગ્યા સુધી બંધ પાડીએ છીએ ને હવે કાંઈ નહીં આવે પરિણામ, તો હજી આનાથી વધુ અમે કાર્યક્રમો આપવાના છીએ. અને આ તો ખાલી 1 વાગ્યા સુધી બંધ રાખ્યું, સરખું આવશે તો 1 વીક સુધી પણ બંધ રાખશું. તંત્રની આંખ આ વખતે ખોલી રહેવી છે.